નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. Vadodara ના હરણી વિસ્તારમાં આવેલા લેક ઝોનમાં બોટ પલટી જવાના કારણે બાર માસૂમ બાળકોને બે શિક્ષકોના મોતની ઘટનાએ Vadodara સહિત સમગ્ર ગુજરાતને શોકમાં ગરકાવ કરી દીધું છે. મોતને ભેટેલા બાળકોની ક્યાંક અંતિમ યાત્રા તો ક્યાંક જનાજો નીકળ્યો હતો અને સ્મશાનમાં તેમજ કબ્રસ્તાનમાં તેમની અંતિમ વિધિ થઈ હતી. તેમાં પણ શહેરના ખાસવાડી સ્મશાનમાં તો શિક્ષિકા અને તેમની શિષ્યાના મૃતદેહને એક સાથે અગ્નિદાહ અપાયો ત્યારે હાજર રહેલા લોકોની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. મળતી વિગત પ્રમાણે હરણીના લેક ઝોન ખાતે ગુરુવારે વાઘોડિયા રોડ પરની ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફ પિકનિક માટે ગયો હતો અને બોટ ચલાવનાર તેમજ લેક ઝોનના સંચાલકોએ ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડતા બોટ પલટી ખાઈ ગઈ હતી. આ ગોઝારી દુર્ઘટનામાં મોતને ભેટનારાઓમાં બીજા ધોરણમાં ભણતી અને આજવા રોડ પર પ્રતિભા સોસાયટીમાં રહેતી નેન્સી માછી તેમજ આજવા રોડ પર નવજીવન સોસાયટીમાં રહેતા શિક્ષિકા ફાલ્ગુનીબેન પટેલનો સમાવેશ થતો હતો. આજે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળી હતી અને યોગાનું યોગ એક સાથે કારેલીબાગના ખાસવાડી સ્મશાને પહોંચી હતી, જ્યાં શિક્ષિકા અને તેમની વિદ્યાર્થિનીના નશ્વર દેહના એકબીજાની આજુબાજુમાં જ અંતિમ સંસ્કાર થયા હતા. Reporter Sunny Shinde, Satyamevjayate Live News, Vadodara.